ગેમ ઝોનની ગોઝારી ઘટનાને ત્રણ દિવસ બાદ બોટાદનું તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું. botad ડીવાયએસપી, નગરપાલિકા ચીફ ઓફિસર અને ફાયર ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. શહેરની ખાનગી હોસ્પિટલો, ભીડવાળી જગ્યા અને મોલની ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરાયું હતું. ખાનગી હોસ્પિટલોમાં ફાયરની સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. કૃષ્ણા હોસ્પિટલમાં ફાયરની બોટલો એક્સપાયરી ડેટની જોવા મળી હતી. હોસ્પિટલના જનરેટર રૂમમાં મોટી સંખ્યામાં ઓક્સિજનના બાટલાનો જથ્થો જોવા મળ્યો હતો. કૃષ્ણા હોસ્પિટલમાં ફાયરને લઈને કોઈ સુવિધાઓ ન હોવાથી ફાયર દ્વારા નોટિસ અપાઈ છે. botad ડીવાયએસપી અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સમગ્ર માહિતી અપાઈ છે.
આજે botad શહેર વિસ્તારમાં ફાયર સેફ્ટીના એંગલથી જ્યાં તપાસ કરવાની જરૂર હોય એવી, ખાસ કરીને hospital, ભૂતકાળમાં આગ લાગી હોય એવી જગ્યા, એ બધાની તપાસણી ડીવાયએસપી સાહેબ સાથે અમે સંયુક્તપણે કરી છે. Krishna Hospital અને મેઘાણી હોસ્પિટલની તપાસ ખાસ કરી. બંને જગ્યાએ આઈસીયુ છે. કૃષ્ણા હોસ્પિટલને જરૂરી સૂચના આપી છે, ઇન્ડોર પેશન્ટ રિમૂવ કરવાની સૂચના આપી છે. મેઘાણી હોસ્પિટલમાં લગભગ કોઈ કમી નથી. ફાયર એક્સટિંગ્વિશર એક્સપાયર થયેલા છે, એને રિન્યૂ કરવાની છે.
આજે botad નગરપાલિકા વિસ્તારમાં botad ચીફ ઓફિસર સાહેબ શ્રી તથા જે ફાયર ઓફિસર છે તેમની તથા પોલીસની સંયુક્ત ટીમો દ્વારા જે પણ બજારમાં આવેલી સંવેદનશીલ જગ્યાઓ છે તથા હોસ્પિટલો છે, જે આઈસીયુ છે, આ તમામ જગ્યાએ ચેક ઇન કરવામાં આવ્યું હતું અને ત્યાં જે પણ જગ્યાઓમાં જરૂરી પૂરતાઓ કરવાની છે ત્યાં નગરપાલિકા દ્વારા જે તે માલિકોને સૂચના આપવામાં આવી છે તથા લોકોની અંદર જે પણ આગ લાગવાના બનાવ બને તેનું ત્વરાથી રિપોર્ટિંગ કરે તે હેતુસર પણ ફાયર ઓફિસર દ્વારા પણ સૂચનાઓ છે તે આપવામાં આવી છે.